ગઈકાલે વંથલી મુકામે જે ગોપાલ ઇટાલિયાએ જુનાગઢ સાવજ દૂધ સંઘ ઉપર જે આક્ષેપો કરેલા છે.
વિસાવદર બેઠક પરથી ચૂંટાયેલા નેતા ગોપાલ ઇટાલિયા સોશિયલ મીડિયામાં ચેલેન્જ વોરના લીધે ખૂબ જ ચર્ચામાં છે. ત્યારે વંથલી ખાતે યોજાયેલ સદસ્યતા અભિયાન કાર્યક્રમમાં ગોપાલ ઇટાલિયાએ ભાજપના નેતા કિરીટ પટેલ સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. તેના જવાબમાં જુનાગઢ સાવજ દૂધ ડેરીના ચેરમેને વળતો જવાબ આપ્યો છે. ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ભાજપના માણસો જુનાગઢની સાવજ ડેરીમાં કેમિકલવાળું દૂધનું પેકિંગ કરે છે, જે પીવાથી કેન્સર જેવી ગંભીર બીમારીઓ વધી રહી છે. જુનાગઢ સાવજ દૂધ ડેરીના ચેરમેને હવે ગોપાલ ઇટાલિયાને વળતો જવાબ આપ્યો છે. તમને જણાવી દઈએ કે ગઈકાલે વંથલીમાં ગોપાલ ઇટાલિયાએ સાવજ દૂધ ડેરી સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. ગોપાલ ઇટાલિયાએ ગઈકાલે વંથલીમાં જણાવ્યું હતું કે સાવજ દૂધ ડેરીમાં દૂધમાં કેમિકલ ભેળવવામાં આવે છે, જેના કારણે કેન્સરના દર્દીઓમાં વધારો થાય છે. તેવા નિવેદન બાદ ડેરીના ચેરમેને ગોપાલ ઇટાલિયાને વળતો જવાબ આપ્યો છે. તો જુઓ મિત્રો.
ગઈકાલે વંથલી મુકામે જે ગોપાલ ઇટાલિયાએ જુનાગઢ સાવજ દૂધ સંઘ ઉપર જે આક્ષેપો કરેલા છે અને આક્ષેપો જે પાયાવિહોણા આક્ષેપ કર્યા છે, બીજાના ઇશારે કર્યા છે, એટલે આજે હું ગોપાલ ઇટાલિયાને કહેવા માગું છું કે ગોપાલ ઇટાલિયા, તું સાવજનો સારો સમજીને કરજે, બીજાના ઇશારે કરમાં. સાવજનો સારો કરનારા હજી બખોલ બહાર નથી નીકળ્યા. એટલા માટે તારે જે કાંઈ આક્ષેપ કરવો હોય એ આક્ષેપ કરજે, સમજી વિચારીને આક્ષેપ કરજે, જે કાંઈ જોવું હોય તે જોઈ જાજે, પણ બીજાના ઇશારે જે કાંઈ તું આ કરી રહ્યો છે એ તારા માટે તદ્દન નકામું છે. આગામી જે દિવસોની અંદર તારે જે કામ કરવાના છે, વિસાવદરની ભલી ભોળી જનતાએ જે તારા ઉપર વિશ્વાસ મૂક્યો, તારી ઉપર ભરોસો કર્યો, એટલે એના ઘણા બધા કામો બાકી છે. એ કામો મારો ભાઈ મંડીજા કરવા. બીજા જ્યારે જ્યારે જે બાબત આવી છે એ બાબતની અંદર હજી તને ઘણી બધી ખબર નથી. મને ખબર છે તું કોના ઇશારે કરશો એ, પણ કાંઈ વાંધો નથી. પણ આગામી દિવસોની અંદર તારે જે કંઈ કરવાના કામ છે એ કામ કર મારો ભાઈ. બીજી ખોટે ખોટી આ પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયા અને સોશિયલ મીડિયામાં વાહવાહી કરવા કરતાં વિસાવદરની જનતાની સેવા કર, એટલી મારી વિનંતી.
તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે. અને જો તમે અમારા આ વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.